Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કેવડિયા કોલોની દ્વારા વાર્ષિક ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સત્સંગ શિક્ષા પરિષદ ગાંધીનગરના મુખ્ય પ્રધાન શાસ્ત્રી સ્વામી શ્રી રામકૃષ્ણદાસજી, કેવડિયા ગુરુકુળના પ્રમુખ સ્વામી સિદ્ધ ધર્માનંદ સ્વામી સાથે અન્ય સંસ્થાઓમાં પધારેલ સ્વામીશ્રી ઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું ઉદ્ઘાટન કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સંકુલની શ્રી હરિ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ, શ્રી સ્વામિનારાયણ નર્સિંગ કોલેજ, સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય, સ્વામિનારાયણ હાઈસ્કૂલ તથા શ્રી સ્વામી વિવેકાનંદ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું હતું. તમામ યુનિવર્સિટીના આચાર્યશ્રીઓ તથા વિદ્યાર્થીઓ દ્વારા સતત પરિશ્રમ કરી કાર્યક્રમનો સફળ બનાવવામાં પ્રયાસો કર્યા હતા. સંસ્થાના પ્રમુખ શ્રી રામકૃષ્ણદાસજીએ વિદ્યાર્થીઓને આશીર્વચન આપી વિદ્યાર્થીઓનો ઉત્સાહ, ઉમંગ અને આત્મવિશ્વાસ વધારો કરવા માટેનો મંત્ર વિદ્યાર્થીઓને, શિક્ષકોને આપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં કુલ ચોવીસ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. અંદાજે ત્રણ હજાર જેટલા વાલી તથા વિદ્યાર્થીઓ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. સ્વામિનારાયણ ગુરુકુળનો વાર્ષિક મહોત્સવ કાર્યક્રમ યાદગાર બન્યો હતો.